અરવલ્લી જિલ્લા ખાતે ડિસ્ટ્રીકટ ડેવલપમેન્ટ કો-ઓર્ડિનેશન એન્ડ મોનિટરીંગ કમિટીના બેઠક સાંસદ શ્રી શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાનમાં યોજાઈ. અરવલ્લી જિલ્લામાં તમામ વિભાગોના કામોને એકબીજાના પૂરક બનાવી સુચારુ રીતે પૂર્ણ કરવામાં આવે, જેથી જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય તેમજ પાયાની જરૂરિયાતને પ્રાથમિકતા આપવી જરૂરી: સંસદશ્રી. અરવલ્લી જિલ્લામાં ડિસ્ટ્રીકટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન એન્ડ monitoring કમિટીના બેઠક સાંસદ શ્રી શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને મોડાસા ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદશ્રી દ્વારા અનેક યોજનાકીય લાભ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે સુચારુ આયોજન કરવા અનુરોધ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસની યોજનાને સાંકળી વધુને વધુ લોકોને રોજગારી પ્રાપ્ત થાય એ માટે વિવિધ સૂચનો કર્યા હતા. જિલ્લામાં સંકલિત બાળ વિકાસ કાર્યક્રમ અન્વયે કુપોષણ નાબૂદી તેમજ પ્રાથમિક શિક્ષણમાં ગુણવત્તા જાળવવી તરફના કાર્યક્રમોને વધુને વધુ વેગવાન બનાવવા તેમજ સબકા સાથ સબકા વિકાસના સૂત્રને ચરિતાર્થ કરવા માટે તમામ વિસ્તારોમાં પાયાની જરૂરિયાતને પ્રાથમિકતા આપવું ખૂબ જ જરૂરી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ છેવાડાના તમામ નાગરિકો સુધી મળી રહે તે દિશામાં આયોજન કરી પાયાની જરૂરિયાતને આપી તે દિશામાં કાર્ય કરવાનો અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું કે વિકાસ કામોના સુદૃઢ અમલીકરણ માટે આ બેઠક અતિ મહત્વપૂર્ણ છે, ત્યારે જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ થતી સમસ્યા અને સૂચનાને અધિકારીઓ પરસ્પર સંકલન રાખી બનતી ત્વરાએ નિવારણ લાવે તેમજ પ્રગતિ હેઠળના કામોને સમય મર્યાદામાં પૂર્ણ કરવા સૂચનાઓ આપી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ યોજનાઓ તલસ્પર્શી વિગતો લેખિત કે મૌખિક સ્વરૂપે જરૂરિયાતમંદ તમામ લોકો સુધી પહોંચે એ માટે તમામ વિભાગો સક્રિયતા દાખવે એમ ભારપૂર્વક જણાવ્યું હતું. સાંસદશ્રીએ જણાવ્યું કે સરકારી સંસાધનોના અને મશીનરીનો શ્રેષ્ઠ ઉપયોગ કરી જન જન સુધી સુખાકારીના કામો સુચારુ રીતે થાય તે બાબતે અધિકારીઓને સૂચન સહ માર્ગદર્શન કર્યું હતું. આ બેઠકમાં સાંસદશ્રીની ઉપસ્થિતિમાં કરુણા અભિયાન ખુલ્લું મુકાયું. અરવલ્લી જિલ્લાના વન ખાતા દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખી પતંગની દોરીથી ઘાયલ થતા અબોલા પશુ અને પક્ષીઓ બચાવવા કરુણા અભિયાન ખુલ્લું મૂકવામાં આવ્યું. તેમજ પાલનપુર, મોડાસા, ગડાદર, ભિલોડામાં સ્વામિત્વ યોજના અંતર્ગત બે ગામના પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ જિલ્લા પંચાયતની માહિતી અંગે વોટ્સઅપ ચેનલ ખુલ્લી મૂકવામાં આવી. જિલ્લા પંચાયત વિવિધ યોજનાઓની પ્રજાલક્ષી માહિતી અંગે વોટ્સઅપ ચેનલ ખુલ્લી મૂકવામાં આવી. તેમજ જિલ્લા સમાજ કલ્યાણ જિલ્લા પંચાયત અરવલ્લી દ્વારા કુંવરબાઈનું મામેરું યોજનામાં એક લાભાર્થીને મંજૂરી આદેશનું વિતરણ કરવામાં આવ્યું. દિશાની બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, સોકપીટ સેગ્રીગેશન શેડ, મધ્યાહન ભોજન યોજના, આત્મા પ્રોજેક્ટ, સોઇલ હેલ્થ કાર્ડ, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, પોસ્ટ વિભાગની સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક, સાંસદ આદર્શ ગ્રામ, રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન, ગ્રામીણ કૌશલ્ય યોજના, એક શ્રમ યોજના જેવી વિવિધ યોજનાઓની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી અને ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર શ્રીએ બેઠકનું સંચાલન કર્યું હતું, જે સંદર્ભે સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓએ દરેક યોજનાઓમાં થયેલી કામગીરી રજૂ કરી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, ધારાસભ્ય શ્રી પીસી બરંડા, જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિષ્ટ પારીક, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, તાલુકા પંચાયતના પ્રમુખો, વિવિધ સમિતિના સદસ્ય તેમજ સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.